કોંગ્રેસની ન્યાયયાત્રા મોરબી અને રાજકોટ થઈને સુરેન્દ્રનગરના ચોટીલામાં પહોંચી છે. ન્યાયયાત્રા ચોટીલાથી ડોડિયા જવા નીકળી હતી ત્યારે ચોટીલાથી સાત કિલોમીટર દૂર સાંગાણી ગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા દરમિયાન બાળકોએ વીર સાવરકરની કેસરી ટીશર્ટ પહેરતા Congress ભડકી હતી અને ગાંધીના Gujarat માં ગાંધી અને સરદારના Gujarat માંથી તેમનું નામ ભૂંસવાની સરકારી સાજિશ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાથી ન્યાયયાત્રા નીકળી ત્યારે કોંગ્રેસના કાર્યકરોની નજરે આ પડ્યું હતું. બાદમાં રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજી દેસાઈ અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સરકારને આડે હાથ લઈને કેસરી ટીશર્ટ સાથે ઉઘડો લીધો હતો. આ અંગે Congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આ પ્રકારની કેસરી ટીશર્ટ એકમાત્ર ચોટીલા તાલુકામાં જ દસ હજાર જેટલી વહેંચાઈ હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવી અનેક ટીશર્ટ વહેંચાઈ હોવાની પણ રજૂઆત મળી છે.
શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે.